વડોદરાના તાંદલજામાં એસઓજીના દરોડા પાડવામાં આવે છે. સનફાર્મા રોડની નજીક ફ્લેટના મકાનમાં દરોડા પાડવામાં આવે છે. ત્રણ લાખથી વધુની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. ત્રણસો ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થો સાથે એકની અટકાયત કરાઈ છે. નીલોફર સલામાની નામની મહિલાની અટકાયત કરાઈ છે. એફએસઆઈને સાથે રાખીને એસઓજીની કાર્યવાહી હાથ ધરાઈ છે. વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે પોલીસે ઝડપાયેલા છ આરોપીને કોર્ટમાં રજૂ કરાયા છે. પોલીસે કોર્ટ સમક્ષ આરોપીના રિમાન્ડ પણ કરી છે માંગ. કોર્ટ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપીઓની પૂછપરછમાં થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા. સંચાલકો અને ભાગીદાર ડાયરેક્ટરની શોધખોળ યથાવત છે.
તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ જે અત્યંત દુઃખદ ઘટના બની કે હરણી તળાવની અંદર માસૂમ બાળકો જ્યારે પિકનિકમાં ગયા હતા તે વખતે બોટિંગ ક્લબ બોટિંગ ચલાવતા જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે બાર બાળકો અને બે શિક્ષકાઓનું મરણ થવા પામ્યું છે. એ ડૂબી ગયા અને બોટની અંદર ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડ્યા. બોટનું મેન્ટેનન્સનો પણ પ્રશ્ન છે. લાઈફ જેકેટ પણ બાળકોને અને શિક્ષકોને આપેલા નહીં હતા. જે બોટ ચાલક હતા એની સાથે મદદ મદદગારી કરનાર પણ જે કર્મચારી હતા એ લોકોએ ગંભીર પ્રકારની બેદરકારી રાખેલી છે. આવી ગુનાહિત બેદરકારીના કારણે પોલીસે ગુનો નોંધ્યો છે અને આજરોજ છ આરોપીઓને પકડી નામદાર કોર્ટ સમક્ષ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે. આ આખા બનાવની તલસ્પર્શી તપાસ થાય, કયા લોકો, કોણ કોણ લોકો આમાં ઇન્વોલ્વ છે, કોના કહેવાથી આવી પ્રકારની ગંભીર ભૂલો કરવામાં આવેલી છે, ગંભીર બેદરકારી રાખવામાં આવેલી છે ને જેના કારણે બાર માસૂમ બાળકોના મૃત્યુ થયા છે, બે શિક્ષિકાઓના મૃત્યુ થયા છે અને વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ જ્યારે આ પિકનિક પર હતા ત્યારે આવી આ દુઃખદ ઘટના બની છે. એ તમામ આરોપીને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા તપાસ કરનાર અધિકારીએ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી. નામદાર કોર્ટે તમામ હકીકતોને ધ્યાને રાખીને, દલીલોને ધ્યાને રાખી અને છ એ છ આરોપીઓમાં જે એક આરોપી શાંતિલાલ કરીને પોતે મેનેજર, બે વ્યક્તિઓ બોટ ચલાવનાર, બોટને ચલાવનારને મદદ કરનાર અને ત્રણ ભાગીદારોને પોલીસે કબજે કરે પકડેલા છે. એ તમામના રિમાન્ડ પચીસ તારીખે બપોરે ત્રણ વાગ્યા સુધીના નામદાર કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ આ લોકોના રિમાન્ડ સમય દરમિયાન એની ઝીણવટભરી તપાસ કરશે એ રીતે નામદાર કોર્ટે હુકમ.